શહેરી વિકાસ વર્ષ અને વિકાસ સપ્તાહ બે હજાર પચીસ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે રૂપિયા અડતાલીસ કરોડ એક્યાસી લાખના કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા એકવીસ કરોડના કામોનું લોકાર્પણ કુલ ઓગણસિત્તેર કરોડ એક્યાસી લાખના વિકાસ કામોની ભેટ સુરતની સ્વચ્છતા અને વિકાસની રફતારને જાળવી રાખવાની આપણી સૌની સામૂહિક જવાબદારી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સુરત અને નવસારી સંસદીય મતવિસ્તારના સાંસદ ખેલ મહોત્સવનો શુભારંભ શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અને વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત સુરત મહાનગરપાલિકાના વિવિધ જન વિસ્તારમાં રૂપિયા અડતાળીસ કરોડ એક્યાસી લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા એકવીસ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ કરી કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલે સુરતવાસીઓએ કુલ ઓગણસિત્તેર કરોડ એક્યાસી લાખના વિકાસ કામોની ભેટ આપી હતી મંત્રી શ્રી અને મહાનુભાવોએ લાભાર્થીઓને આયુષ્યમાન ભારત અને આભાર કાર્ડનું વિતરણ કર્યું હતું ઇન્ડોર સ્ટેડિયમ અથવા લાયન્સ ખાતે આયોજિત સમારોહમાં કેન્દ્રીય જળશક્તિ શ્રીએ કહ્યું કે સુરત શહેર જનહિતના ક્ષેત્રે નેતૃત્વ કરવામાં હંમેશા અગ્રેસર રહ્યું છે સુરતને વધુ ખૂબસૂરત બનાવવા માટે સ્વચ્છતાને જીવનનો ભાગ બનાવવો જોઈએ સુરતની સ્વચ્છતા અને વિકાસની રફતારને જાળવી રાખવાની આપણી સૌની સામૂહિક જવાબદારી છે રમતગમત સાથે જોડાયેલા બાળકો શારીરિક અને માનસિક રીતે મજબૂત બને છે રમતો બાળપણથી જ ખેલ દિલીની ભાવના વિકસાવે છે જે વયસ્ક થયા બાદ બાળકના સર્વાંગી વિકાસમાં ખેલ દિલીની ભાવના મહત્વનો ભાગ ભજવે છે એમ મંત્રી શ્રી કહ્યું હતું બસો જેટલા વિકાસ પ્રકલ્પો શહેરી ચોણની સુખ સુવિધામાં વધારો કરશે એમ જણાવી સુરતને વિકાસની દોડમાં અગ્રેસર બનાવવામાં મહત્વનો યોગદાન આપનાર મનપાના સત્તાધીશો અધિકારીઓ અને સમગ્ર મનપા તંત્રની શ્રી પાટીલે અભિનંદન આપ્યા હતા મેં દક્ષેશભાઈ માવાણીએ સ્વાગત પ્રવચન કરતા કહ્યું કે સુરતની સ્વચ્છતા સહિત અનેક ક્ષેત્રોમાં છેલ્લા બે વર્ષમાં ચૌદ જેટલા એવોર્ડ મળ્યા છે સુરત મહાનગરપાલિકા દ્વારા દેશમાં સૌ પ્રથમવાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેશન સાથે મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ પબ્લિક ઇસ્યુથી બહાર પાડવામાં આવ્યા છે તેમણે સુરત શહેરમાં વિશ્વકક્ષાનું નિર્માણ પામે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી આ વેળાએ જીયા વોર્ડ ઓફિસ કતારગામ કરંજ ડુમસ આંગણવાડીઓ ખટોતરામાં નવી પ્રાથમિક શાળા સોસાયટીના આંતરિક રસ્તાઓ પાણીની પાઇપલાઇનો ડ્રેનેજ લાઇનો સ્ટ્રીટ લાઇટ્સના વિકાસ કામો સહિતના બસો છવ્વીસ જેટલા પ્રકલ્પોનું ઈ ભૂમિપૂજન અને લોકાર્પણ કરવામાં આવ્યું છે આ ઉપરાંત આ પ્રસંગે ધારાસભ્ય સર્વ શ્રી સંગીતાબેન પાટિલ અરવિંદ રાણા મનુભાઈ પટેલ પ્રવીણ ખુઘારી રાકેશ દેસાઈ પૂર્વ મંત્રી શ્રી નરેશ પટેલ પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રીમતી દર્શનાબેન ચંદોષ ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટિલ સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ શાહ સંગઠન પ્રમુખ પરેશ પટેલ નવસારીના જિલ્લા સંગઠન પ્રમુખ પુરાભાઈ શાહ મનપાના પદાધિકારી અધિકારીઓ મોટી સંખ્યામાં સફાઈ કર્મીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે